હા,
આપણું લઈને દાબીને મારે ફરો.
દાબીને જ માર્યો પરો ને તારી.
એટલે હવે દારૂ પીવો ને એટલે હવે કોઈ ફોન જ રહેતો નહીં.
દારૂ એ એકની જગ્યાએ ચાર ચાર ઉસકાવા પડી, એટલે પછી ફોન જ ના જ રહે ને.
વાત સાચી. અને મેં તો પોટલી પાસે બે ઉસકાઈ હતી ને બે તે એટલે ચાર ચાર. અને પૈસા આલ્યા તા ઓલા અડ્ડાવાળા?
બાચી રાખીને આવ્યા છે.
ઓવે, એટલે બાચી રાખ્યા.
મજૂરીએ જાજો પરા ચોક પાછા.
મેં તો આલી ગયો. મારે તો અમે હોજે મારા બહેરા ને ઓલું વેચવા છે.
તમારા બાચી રાખ્યા, મારા તો હું તો આલ્યા પરા છે.
જે આ તમારે બાચી છે રેવા જો.
ખોટી વાત છે, હાલો.
બાચી છે, મને પૂછો ને.
તમારા નથી,
તો મારા નહીં, તમારા છે કોઈ?
તમારા સી, મારા નથી.
મેં તો મારા આલી, મારા તો તમારા ને મારા બે બે ના બાચી, રેવા જો.
પેલો અમરો કોઈ આવશે નહીં હવે.
હમણાં આ મને તો ગભરામણ થાય પગ લે શાંતિ છે છો.
પતાઈ જાહા તો હોમાં હલવાઈ જાહા, કારણ કે આપણે પા ક્વાર્ટર ચડાવવા તરત જોઈએ.
તો છે દા. એ પોલીસ સ્ટેશન જતા રહ્યા કે અમન આપણે બોનું કાઢીને કે અમન માર્યા હીન એવું કર.
આપણા ગામમાં પોલીસ સ્ટેશન છે જ નહીં,
અલા, ગોમમાં શોખ ના રહ્યું.
તો ચેટલામાં જા?
આપણે હદરપુર
હદર ભાડા પૈસા હે
ભાડાના પૈસા નહીં. વાત સાચી છે.
તો એમને એમ શું ફેચ ફેચ કરો એટલે.
તો એ તો કોક આપણને આલશે લ્યા પૈસા. આવે 10-20 રૂપિયા ભાડાના ના હાલે
આ એ બધે તમારા ઓળખાણ વાળા બેઠા છે.
ગરગુલિયા.
હા,
એટલે મારે છે એની હારે ઓળખાણ હોય.
તો
મારે તમારે હારે એક જણ હારે ઓળખાણ છે.
બીજું હવે?
બીજું તો ભાઈ તો હું તને શું કહું?
હા,
તો હારો અમરો આવશે અને દાપીને ટેક આવશે તો.
એ તો હવે અમને ખબર નહીં. તો આપણે એક કામ કરો, નાહી જાવ, નાહી જાવ. આ ફોમે
આ ગોમ છોડીને જતા રહ્યા.
એમાં ગોમ છોડીને થોડું જવાનું. હમણાંથી બીવાય ખાલી એક ફોન કરો, હમણાં કેટલા માણસો આવશે.
ના હોય.
હા હા, ઉલાડી ગઈ અમરો બમરો એક એક ગોત્યા ની જડી ગોમમાં કહેતા એમ લાગશે નહીં.
સ્કોર્પિયો, સ્કોર્પિયો. ના હોય.
હો, પણ ફોન નહીં
તો તો બોલાય ગઈ. અલ્યા અલ્યા, તું તો આખા મૂડની પથારી ફેરવી નાખી.
તમે રાખતા નહીં, અમે ક્યાંથી રાખો?
એટલે પણ ફોન તો મારા પાસે હતો, પણ મારે બૈરું કે મારે લાબર હશે બુટીય, તો ફોન વેચ્યો.
તો એટલે વેચી માર્યો.
ફોન 16,000માં વેચાણો.
અલ્યા અલ્યા, બૈરાના ગુલામી કરો છો?
શું બહેરણ ગુલામી? ચાર લાયા હતા શેઠ? મારા પાસે અઢી વારથી ફોન, અઢી વાર પહેલા બુટીયા લાયા હતા. એને હમણાં ભાવ પૂછવા દે, 16,000માં લાયા કે 33,000 રૂપિયા આવશે. મારે બૈરું શું કે ખબર હે? થોડા હળવારો હળવારો, હજી 2-3 વાર તમે હાખો, એના 33,000ના આમાં લાખ કરવા છે.
ના હોય
લાખ રૂપિયાનો ઓલો એઠું સફરજન વાળો ફોન લાવવો છે.
તો તમે બૈરું પછી તાચીને બેસી રહ્યા તારે.
માર બૈરું ચોકતાજી બે રહેતું, એપલ વાળો એઠું સફરજન લાવવું છે, એપલનો ફોન લાવવો છે. તમે
એમાં તો કોઈ ખેડતું નહીં એવું વાત મારે.
શું નહીં હેડતો?
એ તો હવે શી ખબર, ચોક વાપરી દઉં બસ.
શોખ તો હવે તો શોખ ગમે બે દાડા ન હોજે એને જોવાનો, દાડે હું લઈને ફર્યું તો એમ જ કરવાનું.
ના હોય તો
વટ આમ ગામમાં વટ પડવો જોઈએ, બીજું કોઈ નહીં.
અચ્છા અચ્છા, તો પણ તમે કર્મ
તો તમારા જેવા હોય ને એનો અમે આમ થોડો વટ પાડતા મને ફાવે.
વટ નહીં રાખતા, ગુલામી કરો છો.
શું ગુલામી કરી? એટલે હવે તમે રોજ પિત્તળિયા ખો છો, બૈરાના રહેવા જજો, કોઈને કેવરાવો મત.
ના ના, ખોટી વાત, તમે ખોટી વાત મત કરો.
હા યાર, રોજ જી માગો ને ઓલી પિત્તળીઓ એ આમ બતાવે એટલે એ કે નહીં ખાવું નહીં ખાવું જી, રહેવા દેજો હવે.
ખોટી વાત, ખોટી વાત.
મને બધું કેવરાવો મત હવે.
આવી બધી તમારા હારે થાય છે, આવું બધું તમારા હારે થાય છે એટલે તમે મન કેવા ઢૂંચા છો?
અલા મન હવે કેટલી હાવણી કાઢી રહેવા દીધું.
ના ના, ખોટી વાત છે.
ચાર હાવણી તૂટી, ચાર હાવણી, ત્રણ દાડા ચાર હાવણી તૂટી તમારે.
માર ઘેર આવો, ચાર ચાર હાવાણીઓ પડી છે.
આયા એ તો ચમ રાશી છે મારવા બદલે આયા.
ઈ તમાર ઘેર તૂટી, તમાર ઘેર તૂટી, તમાર ઘેર.
હવે રહેવા દેજો તમે.
અમારે ખોટું ખોટું મત ફેંકવા ટૂંકો પર.
આયા
એ તો બધું મેલો, પણ આપણે અમરાનું શું કરવાનું છે?
અમરો આવશે તો મારવાનો તો છે જ.
ચલો નાહી જરા,
ના, એમ નહીં બીવાનો. હમણાં કે સ્કોર્પિયો મગાવું.
પણ મોબાઈલ વગર ના ફોન થાય ને એમને.
તો તમે એ ફોન રાખતા નહીં, હું રાખતો નહીં.
તો હવે શું કરવું છે?
ફીસ બદલીને અમરા પાસે જઈને ફોન કરીને પછી ફીસ બદલી નાખો.
સાલે હાલો, મોટે કોઈ શું લગાવશે કોક?
એવું કરશો? ભરે હું કરાવું ને ફીસ બદલો ને.
કોણ છો તમે?
હું ઓટો તો નહીં રાખતો રેડી.
ના હોય તો રેડી. તો હું શું લગાવું પણ?
ના ઉભો, આખું ફીસ બદલાવું.
તો હું કોક બોધું કરું
બરાબર. આમ અભી બરાબર કે તું શાંતિ રાખ.
એમ ના હારું લાગે. તું જુઓ ખાલી.
એટલે કોક આવતું તું આવી જ ના ત્યાં. ના તો મહિનામાં ગયા હોય એવું લાગે નહીં. હાલો હો બીબી, હમ યહાં પર આતી તો હમ તુમે દેખતી.
એ હાસી વાત છે, આપણે ભાષા બદલાઈ નાખશે, ચાઇનીઝ ભાષા.
લે ચાઇનીઝ ભાષા.
ખમણી ગયું, ખમણી ગયું.
ખામણી જુ ખામણી જુ ખા. રેડી? પક્કમ લાગુ હું?
હું ચો લાગુ હું?
આ તો ના ચોક મહિનામાં જ્યાં હોય.
હું ચો લાગુ? માર
કો અપાડતું નહીં ગોમમાં. ગોમ તો લે ગોમમાં બેઠા હતા રોવાય ના.
માત્ર જાય જો ખોટી લઈને આવશે, ફરી વળશે.
એકવાર એક્ટિંગ કરવું પડે પડે.
આવું ના હું આવશે મને આજુબાજુ પાછો કેટલો પાડી લે છે છોકરા આજુબાજુ બધે બેસી ગયા છે.
અરે પણ હું છે રોઉં છું.
હેડો ભાઈ, હેડજો.
બેસ બેસ, અમરા પાસે નથી આવું. બેસ. અલે આ તો ખાલી કરી એ યારી બુર્જ ખલીફા જેવું નહીં લાગતું? હે હે વાહણા ગોમમાં કરશે આપણે.
આપણા વાહણા ગામમાં નહીં આવું.
અને હું તને શું કહું, અને અમરો આવે ને કપરાવું નહીં, કપરાવું નહીં.
અમરો પણ કેટલા મોન.
હે આ સંપલ કાઢવાનું અને અમરો કોઈ કે ને તો મેલીને પ્યારે નુડી હેડવાનું. એમ જ.
આ શું ફેંકો બોલ બોલ કરો લ્યા તમે?
અરે એમ જ કોક કરવું પડશે.
એમને હું તમને શું કહું, અમરો તમને એવું લાગે છે કે મોણસું લઈને આવે હો?
અમરો ખતરનાક માણસ છે, એને ફેન ફોલોઈંગ વધારે છે લે.
ના હોય.
તો એને તો ઇન્સ્ટાગ્રામમાં કેટલો ફોલોવર ખબર હે? 31,999.
ના હોય તો એક બાકી હું કરું બરોબર.
તો નાથી તારે એમ ભેગું જવાને
તમારે તો મને છોડી મળશે નહીં મારે રહ્યો.
ભાઈ કરી નાખશે.
તમે નહીં કરો બે, હું ફોન લઈને આવું કે પણ આપણે એટલામાં પડ્યો હશે.
જે ફોન હે તાર પાસે ફટાફટ લેતા ફોન. તું એને ભેગું ના જાતો. હો હો અરે ફોન લેવા જાય ઓય નાને હું થોડો પ્રેન્ક આદરી નાખું ને. પ્રેન્ક આદરવો પડશે. હું થોડો પ્રેન્ક કરું, હંતે જ રામન ગોતી કે એટલે વાવ કરીને બીવરાવું.
ઓટોલાલ નાહી ગયા, બેહવા જ મન તો.
અલ્યા એ બીવરાવે મર, તું મર બીવરાવે હે.
અલે આ તો કીધું થોડી વાર મસ્તી આદરી નોખે ને આપણે.
લઈને આવ્યો જો, શું કહેવાય નહીં તાર કરતા હારો માર પાસે છે.
બરો વિડિયો ઉતારો. ઓલા આદરી ફોન તો બતાય.
તારે પણ ના જોરાય તું.
પણ ફોન તો બતાય, પણ પાછી આલો. અલા પાછી આલું.
આપણે અમરાકાન ફોલો કરજી બરા.
હમણાં કાન ફોલો આદરી છે તાર.
હટ કરજી, મોડું થાય છે પાછો ઘેર હાલવાનો છે.
બસ.
થઈ ગયા.
હા, ભાઈ એના ફોટા પાડી નાખા આપણે બે.
પાડવા પડશે.
બરે ગરગુલિયા લાવો હે ફોટા. લારું ફટાફટ.
હરજી હરજી બરા.
ઓલું પકડ, ઓલું ઉડે પકડ, લઈને આવ્યો એકલા.
મને તો બીક લાગે છે, બીક લાગે.
અલ્યા શું ઓલા ધોળું લઈને આવ્યો.
નહીં હવે ફટાફટ આપણે ફોલો અમરાકાજીને કરજો બરા.
બરે
થઈ ગયા. બસ બસ.
પડ્યો
નહીં પડ્યો. હા બસ બસ, ઘણા પડી ગયા.
પડ્યો. બરે એક રૂમાલ હારે પાડો બરો. આમ રૂમાલ આમ રહેશે બાપડો રૂમાલ કોક દાડો મરી જાય તો.
નેસો કરો થોડો.
સ્ટાઇલ
બસ બસ, હવે લાવો.
પડી ગયું. રૂમાલ લે, હું ગરગુલિયા લઈ આવું, તું બે પક્કા એમ હું તો પક્કા મને વાત પડતું નહીં.
હવે બધા ખતરનાક છે પાછા આટલાના.
હું વોટર ખાતા નાખે છે.
એ કાદરી નાખજો ફટાફટ.
બાપુ બીવે છે.
એ કોટાળ્યું ખવડાવજો, લેજે ખાઈ જાય.
ના, હું પશુ પક્ષીને હેરાન કરતો નથી.
કેસ થાય બાહો.
હું ગામનો વટો માણસ ભલે રહ્યો, પશુ પક્ષીને હેરાન નહીં કરું.
તમે કહો મારે ઘેર બહેરો એટલામાં આઈફોન લાવવાનો હે.
એમની મારું નામ ઓટો છે તો રિયલમાં ઓટો નહીં.
અચ્છા અચ્છા,
એ વાનું કોઈક બનાવશે
આપણે ખાડો કરો પેલું. આપણે હમણાં શું તમે કોઈ કહેતા હતા ને, કીધું આપણે વાહણા ગોમમાં નહીં.
Swimming pool.
એ નહીં લ્યા, એ તો આપણે તું તો ખાલી આપણા ગોમમાં ઓટા મારશે ને કુવામાં જઈને પડશે બને તો સ્વિમિંગ પુલ બની જાય.
આપણે બે એ નહીં,
આ ઓમ કરે. આ શું કહેતા હતા તમે ઓમ?
આપણે હું તને શું કહું, શાંતિરાજ. આપણે મેં હું તને શું કહું ખબર, દાબેલીને ધંધો પાર્ટનર મોકલી ગયો.
છેલ્લા છેલ્લા કાઢવાના થાય. ફોન આવ્યો.
ના હોય. એ ફોન આવ્યો લે.
હલો. આહા, ઓહો હો હો, હા હું ટપકી ગયો.
કેમ રૂવે લે? ના ના, તો જવું પડશે.
હા, મારે જવું પડશે, તમે બેહો.
તો મારે આબુ છે.
નહીં આબુ હેડો.
એટલે ખીચડી ખાવા આબુ છે.
અલા શીશડી મેઠી ના લાગે. હાય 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 હાય.